કેમ છો બાળ મિત્રો? આપણે કાલે ગણિતમાં કયું ચેપ્ટર શીખ્યા હતા બેટા? બરાબર. આપણે કાલે મિલીમીટર, સેન્ટીમીટર, મીટર અને કિલોમીટર વિશે બધું સમજ્યા કાલે, બરાબર છે? તો આજે આપણે ગણિતમાં પાન નંબર 15 પરની આ કોષ્ટકવાળી પ્રવૃત્તિ આપણે કરવાની છે. તમારી ઊંચાઈ કેટલી વધી? શું તમારી ઊંચાઈ? બરાબર. ગયા વર્ષે આપણે ત્રીજા ધોરણમાં પણ તમારી ઊંચાઈ કરી હતી. હવે ચોથા ધોરણમાં પણ આજે આપણે ઊંચાઈ કરવાની છે. તમારી ત્રીજા ધોરણની ઊંચાઈ મેં તમને લખાવી છે. પત્રકીમાં આપણે ભરીએ છીએ, એમાંથી તમને મેં તમારી પાઠ્યપુસ્તકમાં લખાઈ દીધું છે, બરાબર બેટા? તો આજે હવે આપણે તમારી ઊંચાઈ આપણે માપવાની છે અને આ બ્લેકબોર્ડ પર આવીને તમારે લખવાનું છે. ચાલો, સૌથી પહેલાં કોનું નામ છે? આદિત્ય આવે. આદિત્યની ઊંચાઈ આપણે માપીએ. ચાલો, આપણે અહીંયા પગને જરા ભીતથી અડીને રાખવાના, હા બેટા. ફૂટપટ્ટી સ્કેલ સીધી રાખો. ચાલો, નીચેથી ખસી જાઓ તો બેટા. 120 અને ઉપર કેટલા છે કાપા? 6. એટલે 120 ને 6, 126 સેન્ટીમીટર.
6.
કેટલી થઈ?
126.
26 લખો બોર્ડ પર, 126 સેન્ટીમીટર. ચાલો, કોમલ આવે હવે. કોમલની ઊંચાઈ માપો. સ્કેલ બરાબર મૂકવાની. હા, બરાબર છે. ચાલો, નીચેથી ખસી જાઓ તો બેટા. ચાલો, ગણો તો.
17.
10 ને 7 17, 117 સેન્ટીમીટર લખો. ચાલો, કોમલબેનની ઊંચાઈ 117 સેન્ટીમીટર છે. ચાલો, ચેતન આવે. ચેતન પછી અંજલિ ઊભી રહે. હર્ષિલ, લક્ષ્મી પણ એ લાઈનમાં ઊભા રહી જાય. હર્ષિલ, લક્ષ્મી, જાનવી. ચાલો, ચેતનભાઈની કેટલી ઊંચાઈ થાય છે? હા, નીચેથી હટી જાઓ બેટા.
118.
118 સેન્ટીમીટર થઈ. લખો એમની 118 સેન્ટીમીટર. ચાલો, અંજલિ, અંજલિબેનની કરો તો ઊંચાઈ. અંજલિની માપો તો બેટા.
130.
30, વેરી ગુડ. 130 સેન્ટીમીટર થઈ છે. ચલો, હર્ષિલની માપો તો હવે. હર્ષિલની ઊંચાઈ કેટલી છે?
120.
120 સેન્ટીમીટર છે હર્ષિલભાઈની ઊંચાઈ. ચાલો, લક્ષ્મીની માપો તો.
અંબોડો સર નીચે રાખો એટલે, હા, વેરી ગુડ. હા, 121 થાય છે. 121 સેન્ટીમીટર લખો એમની.
121.
લક્ષ્મીબેન. ચલો, જાહ્નવીબેનની માપો તો. ચલો, નીચેથી ખસો. 109 સેન્ટીમીટર.
109. 109.
109 લખો. હવે બધાની આપણે ઊંચાઈ મપાઈ ગઈ છે, બરાબર? હવે મેં બીજા બોર્ડ ઉપર આપણે કોષ્ટક પરથી થોડા પ્રશ્નોના જવાબ લખ્યા છે. ચલો, સૌથી ઓછી ઊંચાઈ કોની છે? ત્યાં જોવો બોર્ડ, પેલા બોર્ડ ઉપર, એમાંથી જોઈને મને જવાબ આપવાનો છે. સૌથી ઓછી ઊંચાઈ કોની છે?
જાનવી.
ચાલો, એનો જવાબ કોણ લખશે? હા, ચાલો, આદિત્યભાઈને આપો લખવા.
જાનવી. જાતવી.
Very good. ચલો, બીજો પ્રશ્ન વાંચો તો.
સૌથી
સૌથી વધારે ઊંચાઈ કોની છે? હવે કોષ્ટકમાં ત્યાં જોવો, સૌથી વધારે ઊંચાઈ કોની છે? જોઈને મને કહો.
અંજલિ.
અંજલિની. ચલો, હર્ષિલભાઈને આપો લખવા. Very good. ચલો, ત્રીજો પ્રશ્ન વાંચો તો.
ગત વર્ષની ઊંચાઈ કોની કોની સરખી હતી?
કોની કોની સરખી છે? આપણે ગયા વર્ષની ત્યાં કોષ્ટકમાં જોઈને આવો. ચાલો.
આદિ, તહસીલ, ચેતન, કોમલ, ચાર જણની.
હા, પણ આદિત્ય અને હર્ષિલની ઊંચાઈ કેટલી છે? 120 સેન્ટીમીટર લખો. ચાલો, દિલીપભાઈ, જવાબ લખો.
120 ને 120 બંને.
હર્ષિલ અને આદિત્યની 120 સેન્ટીમીટર. 120 એવું લખો બાજુમાં, 120 સેન્ટીમીટર. સેન્ટીમીટર. અને બીજા કોની હતી?
ચેતન અને કોમલ.
હા, ચેતન અને કોમલ પણ બાજુમાં લખો. એ લોકોની કેટલી કેટલી છે બંનેની?
114 ને 114.
કોમલ અને ચેતન.
કોમલ અને
ચેતન, 114 સેન્ટીમીટર છે લોકોની, બરાબર? ચાલો, હવે ચોથો પ્રશ્ન છે, કોણ વાંચશે? વાંચો.
તમારા ઘરમાં સૌથી વધારે ઊંચાઈ કોની છે?
તમારા ઘરમાં સૌથી વધારે ઊંચાઈ કોની છે? આપણા ઘરમાં જે સૌથી ઊંચું કોણ છે, એનો જવાબ દરેકનો અલગ અલગ આવશે, બરાબર?
મારા ઘરમાં મારા પપ્પા.
એટલે તમારે તમારી રીતે જવાબ તમારી નોટબુકમાં લખવાનો છે.